કતારગામમાં શ્યામ માર્બલની ગલીમાં ભાડાની દુકાનમાં એચએસ માર્કેટિંગ પ્રાલીની ફ્રેન્ચાઇઝીની આડમાં વાસ્તુ યંત્રના નામે ઓનલાઈન જુગાર ચાલતો હોવાની માહિતીના આધારે પીસીબીના સ્ટાફે અઢારમી તારીખે રાત્રે રેડ કરી હતી. દસ જુગારીને ઝડપી પાડ્યા. અગાઉ વરાછામાં પણ આવો જુગાર પકડાયો હતો. જુગારીઓ પાસેથી પોલીસે રોકડ, યંત્રના મશીન, યંત્રના કાર્ડ, કોમ્પ્યુટર, સ્કેનર, સિક્કાનું મશીન અને બાઇક સહિત બે પોઈન્ટ તેત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. દુકાનમાં વાસ્તુ યંત્ર વેચવાના નામે દર પાંચ મિનિટે લકી ડ્રોના નામે ઓનલાઈન જુગાર ચાલતો હતો. જુગાર રમાડવા બે ઓપરેટર રાખેલા હતા. ઓનલાઈન જુગાર રમાડાતા સહદેવસિંહ મનુભા સિંઘવને વોન્ટેડ જાહેર કર્યા છે. ઓનલાઈન જુગારમાં પોલીસે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધીને આરોપીઓની ધરપકડ કરી છે. જુગારીઓમાં મોટાભાગના રત્ન કલાકારો છે. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત samrat news.